Hello hello check hello hello mic check hello hello check hello hello mic check hello hello. માતાજીના બાનાધારી ભુવા ભક્તો જ્યાં ક્યાં બેઠા હોય મારો બાપલીઓ મંડપ નીચે પધારો મારો બાપા. માતાજીના બાનું લઈને આવ્યા હોય ભુવા પઢિયાર માતાજીના મંડપ નીચે પધારો મારો બાપલીઓ. હાલો માતાજીના ભુવા પઢિયાર તેજ ઉપર વ્યો બાપા, બધા વયો વયો બાપા.
Hello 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 hello. આવો આવો ભુવા આવો. બધાય માતાજીના બાનાધારી ભુવા બધાય માથે વ્યો મારો ભાઈ, બધા આવી આવો. આજ તમારા આરો થાય તો આ ગાંગળ પરિવારે કેટલો તેજનો ખર્ચો કર્યો છે. જય માતાજી. રત્ના ભુવા જય માતાજી. જય માતાજી, જય માતાજી. મજા મજા. હવે હવે ભુવા બધા માતાજીના બાનાધારી ભુવા હોય એ બધા તેજ માથે વ્યો મારો ભાઈ. હાલો હાલો હાલો.
જે માતાજીના બાનાધારી ભુવા, હાલો હાલે, જે માતાજીના બાનાધારી ભુવા હોય એ બધા સ્ટેજ ઉપર આવો. અમારા બેસરભાઈને બધાએ ભુવાને સાલ ઓઢાડીને સન્માન કરવાનું છે, એટલા માટે જે બાનાધારી ભુવા માતાજીના હોય એ બધા સ્ટેજ માથે આવો, એટલે આપણે બધા ભુવાનું સન્માન કરીને આપણો કાર્યક્રમ શરૂ કરીએ. જે માતાજીના ભુવા નીચે બેઠા હોય એ પણ આવી આવો, બધાનું સન્માન કરી પછી આપણો કાર્યક્રમ શરૂ કરવી. હાલો, એવી જે માતાજીના બાનાધારી ભુવા હોય એ નીચે આવ્યો, ભુવાજીનું સન્માન દિવસે થઈ ગયો. એમના પઢિયાર છે ગોપાલભાઈ નાના, એમનું માં ભગવતી માં લાખણેશીના પઢિયારનું સન્માન થાય. મિત્રો આપણે તાળી થોડી થોડી પાડજો. બોલો લાખણેશી માત કી, ખોડિયાર માત કી, મોગલ માત કી. હાલો, એવા ચોટીલા રત્નાભાઈ ભુવા ખાંભલ્યા, એમનું સન્માન અમારા બેસરભાઈ સાલ ઓઢાડીને કરે. બોલો સાઉડ માત કી. એવા રામભાઈ ભુવા પાંગરા ગામ સોરવીરામાં મોમઈના ભુવા, એમનું સન્માન અમારા બેસરભાઈ સાલ ઓઢાડીને કરે. બોલો લાખણેશી મહાત કી. એવા અમારે વાલાભાઈ ગામ ભાડુકા, જો કઈ એમની માં ભગવતી થાપાના ભુવા છે, એ મારી શેખ મેલડીના ભુવા, એમનું સન્માન અમારા બેસરભાઈ સાલ ઓઢાડીને કરે. બોલો લાખણેશી માત કી જય. એવા અમારે વ્યારસીભાઈ માં ભાંગરા માં મોમાઈના પટિયાર, એમનું સન્માન અમારા બેસરભાઈ સાલ ઓઢાડીને કરે. બોલો લાખણેશી મોમાઈ માત કી જય. એવા રંગપર વાળા અમારા પોલાભાઈ ભુવા માં લીંબોજના, એમનું સન્માન બેસરભાઈ સાલ ઓઢાડીને કરે. બોલો લાખણેશી માત કી જય. હા, એ નીચે જે ભુવા કોઈ હોય માતાજીના બાનાધારી, અમારા બેસરભાઈનું કહેવાનું થાય, કદાચ આપણને ખબર હોય કે ન હોય, પણ માતાજીના ભુવા હોય આવી આવજો મારો ભાઈ હો. કદાચ આમાં કોઈ ખબર હોય કે ન હોય, આવો આવો ભુવા વી આવો.
બધાય માતાજીના જે બાનાધારી ભુવા અમારા બેસરભાઈની ફરમાઈશ છે, આયા વિયાઓમાં ભગવતી માના ભુવાને સન્માન જ્યારે એવા જો કે સાંદલિયા દાદાના ભુવા છે, એવા નવા ગામના અમારા બેસરભાઈના દીકરા, એમનું સન્માન થાય ત્યારે બોલો લાખણેશી મહાત કી. એમ બધા જ્યાં તો બોલાવા દો. એ હા, અમારા ઝાલા બાપુના ભુવા છે. હા લે એમના આશીર્વાદ દેવા માટે અમારા બેસરભાઈ જ્યારે બોલાય છે એમનું સન્માન સાલ ઓઢાડીને કરે એવા અમારા બેસરભાઈ. બોલો ઝાલે પીરની થાન એવા માં મેલડીના ભુવા છે, એમનું અમારા બેસરભાઈ સાલ ઓઢાડીને સન્માન કરે એવા બોલો લાખણેશી મહાતકી. એવા હનુમાનજીના ભુવા જો કે હમણાં ભેગા થયા હતા અમને, એમણે કે આવી મારો બાપ સન્માન કરવાનો છે. હા, એવા ગભરુભાઈ ભુવા એ પણ આ સ્ટેજ ઉપર આવી જાઓ અને આ ન હોય તો હમણાં પછી આવે ત્યારે સન્માન કરશું. આ હાજર હોય એ બધા ભુવા આ વ્યો મારો ભાઈ, બાકી હોય તો હાલ. એવી માં ભગવતી મારી લાખિયા ધરાવાળી ઘાંઘળ કુળની માં ભગવતી માં લાખું છે. માનો જો કે આજ પાટું છે તો કહેવાય, પણ અમારા બેસરભાઈનું એમના નવા મકાનનું જ્યારે ખાતમુહૂર્ત એવું વાસ્તુ પૂજન હતું ભગવાન, અને એવા હવન હોમ એમને આખો દિવસ રાખ્યો અને રાત્રે આજ મા ભગવતીનો આવો કાર્યક્રમ રાખ્યો હોય એમના તિથિ નિમિત્તે જે આજનું ઉજવણું કરી રહ્યા છે એવા મા ભગવતીની કૃપાથી આપણે બધે મા માનો પ્રસાદ લીધો હોય અને કોઈ મહેમાન હોય, કોઈ કાંગળ પરિવારના આજ હોય, પણ એવી માના સાનિધ્યમાં આપણે બધા ભેગા મળ્યા હોય ત્યારે મા ભગવતીને આપણે કહેવાય કે હે મા જોગ માયા, હે મા ભગવતી, આજ જે કોઈ તારો અવસર કરી રહ્યો હોય અને જેને તારા માથે ભાવનો વિશ્વાસ રાખ્યો અને મનના ઓરતા બધા મા ભગવતી પૂરા કરે અને સુખની સંપત્તિ આપે એવી આપણે બધા ભાવથી આશીર્વાદ માના લઈએ અને આપણો કાર્યક્રમ શરૂ કરવો છે. એટલા માટે બધા એક વખત માં લાખણેશ્વરની જ્યાં બોલવી પડે, કારણ કે માની કૃપા હોય ને તો જ આપણે આ બધું કરી શકીએ, જેની કુળદેવીની કૃપા હોય. એવા અમારા બેસરભાઈને આવી મા ભગવતીની કૃપા છે, એટલા માટે માં આવીને આવી કૃપા પણ રાખે અને એવી ભાવથી આપણે બધાએ ઉત્સાહ કરીને એક વખત માં લાખણેશ્વરની જે બોલી પછી આપણો કાર્યક્રમ શરૂ કરવાનો છે. ત્યારે જેટલે આપણે આજ મા ભગવતીના છાયામાં બેઠા છીએ બધાને ભાવથી અને એવા પ્રેમ ભાવથી માં ભગવતીને જે બોલો પછી આપણો કાર્યક્રમ શરૂ કરી લઈએ. અને અમારા બેસરભાઈની ફરમાઈશ છે, ભુવા કદાચ કોઈક બાકી રહી ગયા હોય સન્માનમાં આવે તો એને પછી કહેજો, એટલે એનું સન્માન એમને કરવાનું છે. પણ એવા આપણે ભાવથી માં ભગવતીને જે બોલવાની છે ત્યારે બધાએ ઊંચા હાથ કરી અને મારી લાખ્યા ધરાવળે લાખોની જે બોલવાની છે બાપ, બધાએ ઊંચા હાથ કરી નાખો માં ભગવતીના સાનિધ્યમાં. બધાય હો, બધાય. હે માં, હે ભગવતી, ખૂબલે ને ધબલે માં આશીર્વાદ આપજે કાગળ પરિવારની કળ ભાગલાની માં. બોલો લાખણેશી માત કી, ખોડિયાર માત કી, માત કી, મોગલ માત કી, મોગલ માત કી, શેખ મેલડી માત કી, આજના પંચના દેવની, આજની આ ભૂમિકા દેવકી. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. હા વાસુંગી સવડા એવા અમારા રત્નાભાઈ ભુવા, જય શ્રી રામ, હનુમાનજીના ભુવા છે. એમનો અમારા બેસરભાઈ શાલ ઉઠાડી અને સન્માન કરે છે. અને ભવ્યો હા બોલો લાખો મહાતકી, હનુમાનજી મહારાજ કી. હાલ હાલ આ સરસ્વતી માં સમરીએ મહામતે આપજો ગણ્યા, પંચર દેવ મળે અમારી રક્ષા કરો. હે બ્રહ્મા વિષ્ણુ મહેશ. આ દુધાળો દખ ભજણો આ કાયમ બળાવે અલખ પુરુષ લાભ દે મારા ગૌરી નંદ ગણેશ. આ ગૌરી તારા પુત્રને સમરે મધુરા મો, દિવસે સમરે હાટ વાણિયા, એ રાતે સમરે ભગતને સો. એ દિવસે એ દિવસે સમરે હાટ વાણિયા, આ રાતે સમરે ભગતને સો.
હા, મોગલમાના મોગલમાના ભુવા છે, એમનું અમારા બેચરભાઈ શાલ ઓઢીને સન્માન કરે છે. બોલો મોગલ લાખો માત કી.